ભારતીય નૌકાદળની આઠ સબમરીનોએ અરબ સાગરમાં એક યુદ્ધાભ્યાસમાં ભાગ લીધો હતો. પશ્ચિમ કિનારે અરબ સાગરમાં તાજેતરમાં પૂર્ણ થયેલી આ કવાયતમાં આઠ સબમરીનોએ એકસાથે ભાગ લીધો હતો અને શક્તિ પ્રદર્શન કર્યું હતું. વાઇસ એડમિરલ સંજય જેસી અભ્યાસના સંચાલનની સમીક્ષા કરી હતી. તેમણે આ ગ્રુપના પ્રોફેશનલ અને શાનદાર આચરણની પ્રશંસા કરી હતી. મહત્વનું છે કે આ શક્તિ પ્રદર્શનના ભાગરૂપે વાઇસ એડમિરલ સબમરીનની નીચલી સપાટી જોઈ અને સબમરીન ચાલકોની પરંપરા અનુસાર દરિયાના પાણીનો સ્વાદ ચાખ્યો હતો. આ સાથે નૌકાદળના વડા એડમિરલ હરિકુમારે એડનની ખાડી, અરબી સમુદ્ર અને લાલ સમુદ્રમાં એન્ટી ડ્રોન મિસાઇલ વિરોધી અને ચાંચિયાગીરી વિરોધી હુમલાઓ વિરુદ્ધ નૌકાદળના ઓપરેશનના 100 દિવસ પૂરા થવા પર મીડિયાને સંબોધિત કર્યું હતું અને નેવી આવી ઘટનાઓને રોકવા માટે સકારાત્મક પગલાં લેવાનું ચાલુ રાખશે તેમ જણાવ્યું હતું. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.